Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના છઠ્ઠા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે આવિલાના સંત યોહાનનું પર્વ ઉજવે છે. ઈસુ પોતાની મહાવ્યથાને કારણે આપણને થનારી વેદનાને પ્રસવ વેદના સાથે સરખાવે છે. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય સોળ, કડી વીસથી ત્રેવીસ.
હું તમને સાચે સાચ કહું છું કે તમે રોતા અને વિલાપ કરતા હશો, પણ સંસાર હરખાતો હશે. તમે શોકમાં ડૂબી જશો, પણ તમારો શોક આનંદમાં પલટાઈ જશે. પ્રસૂતિ વખતે સ્ત્રીને વેદના થાય છે, કારણ તેની ઘડી ભરાઈ ગઈ હોય છે. પણ બાળકને જન્મ આપ્યા પછી જગતમાં એક બાળક જન્મ્યું એના આનંદમાં તે વેદના ભૂલી જાય છે. તે જ પ્રમાણે અત્યારે તમે શોક અનુભવો છો, પણ હું તમને ફરી દર્શન આપીશ એટલે તમારું હૈયું હરખાઈ ઉઠશે અને તમારો હરખ કોઈ લૂંટી નહીં શકે. એ દિવસ આવશે ત્યારે તમે મને કશું જ નહીં પૂછો.
Sneh na Spandan, Spandan.
ઈસુ શિષ્યોને જણાવે છે કે સંસાર હરખાતો હશે, પણ શિષ્યો શોકમાં ડૂબી જશે. પાસ્ખા ભોજન લીધા પછી શિષ્યો સાથેના વાર્તાલાપમાં ઈસુ આવા શબ્દો ઉચ્ચારે છે. સંસાર એટલે ઈસુનો વિરોધ કરનાર. આ વિરોધ કરનારમાં પ્રથમ સ્થાને છે વરિષ્ઠ સભાના સભ્યો, વિશેષ કરીને ફરોશીઓ. ફરોશીઓને મતે ઈસુ નિયમભંગ કરી યહૂદી ધર્મની દ્રઢતાને ઢીલી પાડે છે. વિરોધ કરનાર છે વરિષ્ઠ સભા. લોકોના ટોળે ટોળા ઈસુ પછવાડે જાય છે. વરિષ્ઠ સભાને અસલામતી લાગે છે. તેને મતે ઈસુ લોકોને ગેરમાર્ગે દોરે છે. વિરોધ કરનાર છે રોમન ગવર્નર. તેને ઈસુને કારણે પોતાની ખુરશી છોડવી પડે એવી નોબત આવી છે. વિરોધ કરનારા આ બધા તેમના દ્રષ્ટિબિંદુથી ઈસુને હાનિકારક ગણે છે. એ હાનિકારક ઈસુને મારી નાખવામાં આવે તો બધી સમસ્યાઓનું સમાધાન થઈ જાય. તેઓ ઈસુને શુભ શુક્રવારે ક્રૂસ ઉપર મરણદંડ આપવામાં સફળ થાય છે.
એટલે શુભ શુક્રવારે તેઓ હરખાય છે. ઈસુના શિષ્યો માટે આ મહાવિલાપનો દિવસ, જેને લીધે તેઓએ સર્વસ્વનો ત્યાગ કરી તેની પાછળ આવ્યા હતા, જેનામાં તેઓએ પોતાની બધી આશાઓ પૂર્ણ થશે એવું માન્યું હતું, તે તો મરી ગયા. શિષ્યો નિરાધાર બની જશે, માટે તેઓ વિલાપ કરશે. ઈસુ શિષ્યોની આ વેદનાને પ્રસૂતિ વેદનાની ઉપમા આપે છે. પ્રસૂતિની વેદના માતા સહન કરે છે તો બાળકને ગર્ભમાંથી મુક્તિ મળે છે. એક નવા બાળકનો જન્મ થાય છે. આપણે આ ઉપમા ઈસુને લાગુ પાડીએ તો ઈસુની વેદના આપણ માનવોને મુક્તિ આપે છે. આપણ સૌનો નવો જન્મ થાય છે. આપણે પ્રસવ વેદના આપણને લાગુ પાડીએ તો શુભ શુક્રવારની વેદનાને કારણે આપણને પાસ્ખા રવિવારનો વિજય આનંદ મળે છે. પુનરુત્થાન કાયમી છે. આપણું પણ પુનરુત્થાન થવાનું છે. એની બાંયધરી તરીકે ઈસુનું પુનરુત્થાન થાય છે. પ્રભુની ઈચ્છા પૂર્ણ કરવામાં ક્યારેક ખૂબ દુઃખ ભોગવવા પડે છે. ઈસુ આ હકીકતનો સૌથી મોટો દાખલો છે. ઈસુના દાખલા પરથી આપણે શીખી શકીએ કે દુઃખની વેળાએ બધું જ અંધકારમય લાગે છે. આમાંથી આપણે કદી બહાર નહીં આવી શકીએ એવું લાગે છે, પણ પુનરુત્થાન તો છે જ.
તારી કરુણા હે પ્રભુ પહોંચે આભની પાર, આસમાનને આંબી જતું તારું અવિચલ વાસ. તારો ન્યાય છે અડગ, ઊંચા પહાડ સમાન, નિર્ણયો તારા ગહન, ઊંડા અબ્ધિ સમાન. તારી કરુણા હે પ્રભુ કેવી મૂલ્યવાન, તારી કરુણા હે પ્રભુ કેવી મૂલ્યવાન. તવ પાંખોની છાયામાં માનવ રક્ષે પ્રાણ, સૌ માનવને પ્રાણીની તું લે છે સંભાળ. તારા ઘરના ભોજને એમને તૃપ્તિ થાય, તારી સુખ સરિતા તણા એમને જલ તું પાય. તારી પાસે છે પ્રભુ જીવન કેરું સ્રોત, તારા જળહળ તેજથી અમે લહીએ જ્યોત. તુજને માનનારા પરે નિત્ય કરુણા ઢાળ, સાચા દિલવાળા ભણી સતત ભલાઈ રાખ.
આભની પાર, આસમાનને આંબી જતું તારું અવિચલ માન. તારી કરુણા હે પ્રભુ પહોંચે આભની પાર, આસમાનને આંબી જતું તારું અવિચલ માન, તારું અવિચલ માન, તારું અવિચલ માન, તારું અવિચલ માન, તારું અવિચલ માન.